ભારતની સંસદમાં રાહુલ ગાંધીએ કરેલી ટિપ્પણીને પગલે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજની ટિપ્પણીને પગલે ભાવનગર શહેર ભાજપ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. શહેર ભાજપ દ્વારા રાહુલ ગાંધીની હિન્દુ સમાજની ટિપ્પણીને લઈને ભારે વિરોધ સાથે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપના પ્રમુખ, મેયરથી લઈને સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
नरेंद्र भाई, आप आगे बढ़ो। भारत जय जय श्री राम।
માફી માગે, માફી માગે.
राहुल गांधी माफी मांगे.
માફી માગે.
हम हिंदू हैं।
गर्व जगाओ।
हम हिंदू हैं।
गर्व जगाओ।
हम हिंदू हैं।
गर्व जगाओ।
हम हिंदू हैं।
गर्व જગાઓ.
हम भारत माता की जय। जय श्री राम, जय जय श्री राम। नरेंद्र भाई, आप आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
भारत माता की वंदे। हाय रे राहुल, हिंदू एकता, हाय रे કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ। ભારત માતા કી વંદે। જય શ્રી રામ।
આપણે સૌએ સંસદમાં ગઈકાલે જોયું, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજમાં એક રોષ ભભૂકી ઉઠ્યો છે. આઝાદ ભારતના ઇતિહાસમાં લગભગ 6 દાયકા સુધી શાસન કરનાર કોંગ્રેસ હંમેશા હિન્દુ સમાજને અપમાનિત કરતી રહી છે. ભૂતકાળના દાખલા લઈએ તો કોંગ્રેસના નેતાઓ દ્વારા રામ કાલ્પનિક, અમરનાથ ટેમ્પલ બોર્ડ હોય કે રામ સેતુ હોય, આવા બધા જ લોકોને જે નિવેદનો કર્યા છે કોંગ્રેસના આગેવાનોએ, એના ઉપરથી એમની માનસિકતા થતી થાય છે. આ ભારત દેશમાં હિન્દુ સમાજ સર્વે ભવંતુ સુખીના સૂત્ર સાથે, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ત્રીજી વાર વડાપ્રધાન બન્યા પછી દેશમાં જે રીતે સુશાસન ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ અને એમના આગેવાનો વર્ગ વિગ્રહ, સમાજો સમાજો વચ્ચે તણાવ પેદા થાય આ પ્રકારની એમની રાજનીતિ રહી છે. અહીંથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જુદા જુદા એમના ઉચ્ચારણોની સામે વિરોધ દર્શાવતા કાર્યક્રમ થયો છે. એને ભાગરૂપે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે ઘોઘાગેટ ચોક ખાતે આ દેખાવોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.